તો જય માતાજી મારા બધા મિત્રોને. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે Navratri માટે સ્ટેટસ જોયું, જે માતાજીનું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ આજે હું તમને બનાવતા શીખવાડવાનો છું. અને જો મિત્રો તમારે આવું સ્ટેટસ બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોઈ લેજો, એટલે પરફેક્ટ તમને આપણે આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દેશું. તો ચાલો મિત્રો, હવે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે તમને ખબર જ હશે કે Alight Motionની જરૂર પડશે. જો તમારી પાસે ના હોય તો તમારે લઈ લેવાનું છે મિત્રો. Alight Motion લઈ લેશો એટલે મેં કદાચ ના હોય તો તમારે લઈ લેવાનું છે. અને જે મેં પ્રોજેક્ટ આપેલો છે મિત્રો, તમારે પ્રોજેક્ટ અને ઓલ મટીરિયલ લઈ લેવાનું છે. તો આપણે બધું વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તમે ત્યાંથી લઈ શકો છો મિત્રો. અને મટીરિયલમાં ડાઉનલોડ કરવામાં કંઈ પણ પ્રોબ્લેમ આવે તો મિત્રો એના ઉપર આપણે વિડીયો બનાવેલો છે, એ પણ જોઈને તમે શીખી લેજો કઈ રીતના આપણું બધું મટીરિયલ લેવાય. તો આ રીતનો પ્રોજેક્ટ હશે મિત્રો, એ પ્રોજેક્ટ તમારે લઈ લેવાનો છે અને ઓલ મટીરિયલ પણ તમારે લઈ લેવાનું છે. પછી આ પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કરશો એટલે મિત્રો તમને કંઈક આ પ્રકારનો પ્રોજેક્ટ જોવા બતાવી જશે મિત્રો. તો આમાં તમારે શું કરવાનું છે, સૌ પ્રથમ મિત્રો તમારે જે આપણે ફોટો તમને આપેલો છે એ ફોટો લઈ લેવાનો છે મિત્રો. તો આ પ્રકારનો ફોટો હશે મિત્રો, તો આ ફોટો લઈ લેવાનો છે. તો હું ફોટોને લઈને લોંગ પ્રેસ કરી અને સોંગ ઉપર આ રીતનો મૂકી દઈશ અને એની લંબાઈ પણ આપણા સોંગ જેટલી કરી લઈશ. તો સોંગની લાસ્ટમાં જઈ અને આ ફોટો પર ટચ કરી અને આ ઓપ્શનમાં જઈ અને એની લંબાઈ વધારી લઈશ ફોટાની. આ સોંગ જેટલી આપણે લંબાઈ કરી લીધું. પછી પાછા સ્ટાર્ટિંગમાં આવશું મિત્રો. સ્ટાર્ટિંગમાં આવી અને પાછા પ્લસના બટનમાં જશું અને હવે આપણે પીએનજી લઈ લેશું મિત્રો. તો આ પીએનજી પણ આપણી આવી ગઈ છે મિત્રો. તો એને પણ લોંગ પ્રેસ કરી, સોરી મિત્રો, એને પણ હું લોંગ પ્રેસ કરી અને ફોટા પર મૂકી દઈશ. આ ફોટા પર મૂકી અને એને પણ આ પરફેક્ટ હું સેટ કરી લઈશ. તો આ રીતની હું ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી દઉં છું. 90 રોટેટ આપણે કરી દઈશું. અને સાઇઝ મિત્રો તમારે તમારી રીતની રાખી દેવાની છે એડજસ્ટ કરી. તો આટલી સાઇઝ રાખી અને અહીંયા વચ્ચે પરફેક્ટ સેટ કરી લઉં છું. તો તમારે પણ જેટલી સાઇઝ રાખવી હોય અને જેટલું તમને પરફેક્ટ લાગે એટલું રાખી દેવાનું છે. તો હું સાઇઝ અહીંયા 1800ની આસપાસ કરી લઉં છું.
તો તમારે આટલું કરી લેવાની છે અને આ રીતને વચ્ચે સેટ કરી લેવાની છે. પછી સોંગની લાસ્ટમાં વયા જશું અને એની પણ લંબાઈ આપણે વધારી લેશું. આ પાછા પીએનજી પર ટચ કરી અને લંબાઈ વધારી લેશું સોંગ જેટલી. તો આ માથે ટચ કરી આ ઓપ્શનમાં જઈ એની પણ લંબાઈ હું વધારી લઉં છું. તો આ રીતની એની પણ લંબાઈ વધારી દઉં અને પાછા સ્ટાર્ટિંગમાં આવી જશું. સ્ટાર્ટિંગમાં આવી અને મિત્રો હવે તમારે એક ટેમ્પલેટ આમાં એડ કરવાનું રહેશે. તો આપણે જે ઓલ મટીરિયલમાં તમને એક ટેમ્પલેટ આપણે જે આગવાળું ટેમ્પલેટ આપેલું છે તો ટેમ્પલેટ લઈ લેવાનું છે. તો આ મિત્રો આ રીતનું ટેમ્પલેટ તમને જોવા મળી જશે મિત્રો. તો આ ટેમ્પલેટ હું લઈ અને એને પણ આમ લોંગ પ્રેસ કરી આ રીતનું લોંગ પ્રેસ કરી લઉં છું અને એને પણ તમને થોડુંક સમજાવી દઉં. આ જે આપણે પીએનજી મૂકેલી છે મિત્રો, સોરી મિત્રો પીએનજી નહીં પણ જે આપણો આ બેલ છે, આપણો બેલ આ ડંકો છે, તો એના ઉપર આપણે મૂકી દેવાનું છે આ ટેમ્પલેટને. તો હું લોંગ પ્રેસ કરી અને આ ટેમ્પલેટને એના પર મૂકી દઉં છું. આ રીતનું ટેમ્પલેટને એના પર મૂકી દેવાનું છે અને આ બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં જઈ, સોરી મિત્રો એના ટેમ્પલેટ ઉપર ટચ કરી આ રીતનું ટચ કરી અને આ બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી આ તમને ઓપ્શન બતાવતો છે, આ ઓપ્શનમાં આવી મિત્રો અને પછી તમારે પેલું જ ઓપ્શન આ સ્ક્રીન, સોરી મિત્રો જે તમને આ બીજું ઓપ્શન જે બીજું ત્રીજું ઓપ્શન આ સ્ક્રીન લાઇટિંગ ઓપ્શન દેખાય એ લાઇટિંગના ઓપ્શનમાં આવવાનું છે. લાઇટિંગના ઓપ્શનમાં આવી અને આ સ્ક્રીન દઈ દેવાનું છે. આ પેલું જ ઓપ્શન સ્ક્રીન દઈ દેવાનું છે એટલે આપણે બ્લેક પટ્ટી હટી જશે. પછી મિત્રો આટલું કરી લ્યો એટલે તમારું આ ટેમ્પલેટ છે અહીંયા પરફેક્ટ એડ થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, હું તમને થોડુંક આ રીતનું બતાવી દઉં, તમે ટેમ્પલેટ જોઈ શકો છો આ રીતનું તમારે અહીંયા એડ થઈ જશે. પછી મિત્રો પાછા સ્ટાર્ટિંગમાં આવવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને આપણે પાછું આ બીજું ટેમ્પલેટ લઈ લેશું. તો હું આ બીજું ટેમ્પલેટ લઈ લઉં છું. આ રીતનું ટેમ્પલેટ બીજું છે આપણે એ લઈ લેવાનું છે. તો એ ટેમ્પલેટ લઈ અને એને પણ આ રીતનું માથે ટચ કરી અને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જશું અને રોટેટ કરી દઈશું. રોટેટ 90 રાખી અને આને સાઇઝ મોટી કરી લેશું. તો સાઇઝ મોટી કરવા માટે આ ઓપ્શનમાં આવી જવાનું છે. ઉપર તમને થ્રી ડોટ દેખાય, અહીંયા આ થ્રી ડોટ દેખાય, અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને તમારે આની સાઇઝ મોટી કરી લેવાની છે. ફિલ કમ્પ્રેસર એરિયા કરી લેવાની છે એટલે સાઇઝ મોટી થઈ જશે આખા સ્ક્રીનમાં. તો આટલું કરી પછી આને પણ બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવવાનું છે. અહીંયા આવી અને આને પણ આ લાઇટિંગના ઓપ્શનમાં આવી અને પેલું જ ઓપ્શન તમારે આને પણ સ્ક્રીન, સોરી મિત્રો આને બીજું ઓપ્શન તમારે દેવાનું રહેશે. આ લાઇટિંગ લખેલું રહ્યું, આ લાઇટિંગના ઓપ્શનમાં ક્લિક કરવાનું રહેશે.
તો મિત્રો, પછી આટલું કરી લો, તમે બ્લેન્ડિંગનો ઓપેસિટીના ઓપ્શનમાં જઈ લાઇટિંગ દઈ દો. પછી મિત્રો, તમારા સોંગની લાસ્ટમાં આવી જવાનું છે. જે આપણું બીટ માર્ક છે, અહીંયા લાસ્ટમાં તમે જોઈ શકો છો, આ બીટ માર્ક છે, અહીંયા આવી જવાનું છે. અને આ એક્સ્ટ્રાનો પાર્ટ આપણે આને કટ કરી દેવાનો છે. જે ટેમ્પલેટનો પાર્ટ છે એને કટ કરી દેવાનો છે. તો આ ઓપ્શનમાં જઈ પાછળનો પાર્ટ કટ કરી દેશો એક્સ્ટ્રાનો. પછી આટલું કરી લેશો મિત્રો, એટલે તમારું સ્ટેટસ, સોરી મિત્રો, એક કામ કરવાનું હજી બાકી રહી ગયું હતું. જે આપણે આ ટેમ્પલેટ એડ કરેલું છે એને તમારે આમ નીચે લઈ લેવાનું છે. જે આગળ આપણી આ ઇફેક્ટ છે, આ ઇફેક્ટના નીચે રાખી દેવાનું છે. આ રીતનું તમે જોઈ શકો છો, આ ઇફેક્ટના નીચે રાખી દેવાનું છે. એટલે આટલું કરી લેશો મિત્રો, એટલે તમારું સ્ટેટસ પરફેક્ટ બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, તમારું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ ગયું છે. હવે કાંઈ જ કરવાની જરૂર છે નહીં. અને મિત્રો, હવે તમારે જો લોગો બોગો કંઈ પણ તમારું એડ કરવું હોય મિત્રો, તો કરી શકો છો. એ કરી દો. પછી લોગો એડ કરીને અને સેવ કરવા માટે આ ઓપ્શનમાં આવી જવાનું છે. સેટિંગની બાજુમાં એ ઓપ્શનમાં આવી અને જે પણ તમારે અહીંયા સાઇઝ રાખવી હોય તમે રાખી શકો છો. હું 1080 જ રાખું છું અને સેવ કરું છું. તો આ હું 1080 રાખી અને એક્સપોર્ટમાં મારી દઉં છું, એટલે આપણું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરી દેજો. અને મિત્રો, આવા જ એડિટિંગના વિડીયો શીખવા માટે આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ચલો કે મારા બધા મિત્રોને જય માતાજી.